જ્યારે દેવતાઓને પોતાની શક્તિ પર ઘમંડ આવી ગયો હતો, ત્યારે માતા દુર્ગાએ તેમનો ઘમંડ કેવી રીતે તોડ્યો? ફક્ત એક તણખલા વડે ચામુંડા માતાનો અવતાર કેવી રીતે થયો? એક વખત અસુરોના આતંકના કારણે ધરતી પર અનેક વર્ષ સુધી અકાળ પડ્યો હતો, ત્યારે ભક્તોની મદદ દેવીએ કેવી રીતે કરી તે બધી માહિતી મેળવીશું મિત્રો આપણે આજે આ વિડીયોમાં. એકવાર દેવતાઓને તેમની શક્તિ પર ઘમંડ થઈ ગયો હતો. જ્યારે માતા દુર્ગાએ દેવતાઓનો ઘમંડ જોયો ત્યારે તેઓ એક તેજપુંજ સ્વરૂપમાં પ્રગટ થયા. વિરાટ તેજપુંજ રહસ્યમય જાણવા માટે ઇન્દ્રએ પવનદેવને મોકલ્યા. પવનદેવે પોતાને સૌથી શક્તિશાળી દેવતા જણાવ્યા. ત્યારે તેજપુંજે વાયુદેવ સામે એક તણખલું રાખ્યું અને એને ઉઠાવવા માટે કહ્યું. પૂર્ણ તાકાત લગાવ્યા પછી પવનદેવ એ તણખલાને હલાવી શક્યા નહીં. એ પછી અગ્નિદેવ પહોંચ્યા ત્યારે તણખલાને બાળવા માટે કહ્યું, પરંતુ અગ્નિદેવ પણ અસફળ રહ્યા. આ બંને દેવતાના પરાજય પછી દેવરાજ ઇન્દ્રનો ઘમંડ તૂટી ગયો. આ તેમણે તેજપુંજની ઉપાસના કરી. દેવી માતા ત્યાં પ્રગટ થયા અને ઘમંડ ન કરવા માટે સલાહ આપી. એકવાર અસુરોના આતંકના કારણે ધરતી પર અનેક વર્ષ સુધી અકાળ પડ્યો હતો, ત્યારે ભક્તોના દુઃખ દૂર કરવા માટે અસંખ્ય આંખ ધરાવતી દેવી શાકંભરી પ્રગટ થયા. દેવીએ સતત 9 દિવસ સુધી પોતાની 1000 આંખ દ્વારા વરસાદ કર્યો હતો, જેને કારણે પૃથ્વી ફરીથી લીલીછમ બની ગઈ હતી. શાકંભરીને જ સાક્ષાત નામે ઓળખવામાં આવે છે. આ સ્વરૂપમાં દેવી ફળ અને વનસ્પતિ સાથે પ્રગટ થયા હતા. પોષ મહિનાના સુદ પક્ષની આઠમ તિથિએ શાકંભરી નવરાત્રિ શરૂ થાય છે, જે પોષ પૂર્ણિમાએ પૂર્ણ થાય છે. પોષ પૂર્ણિમાએ અનાજ, કાચા શાકભાજી, ફળ અને જળદાન કરવાની પરંપરા પર છે. હવે વાત કરીએ મિત્રો, ચામુંડા માતાજીનો અવતાર કેવી રીતે થયો હતો. પ્રાચીન સમયમાં શુંભ અને નિશુંભ નામના બે અસુર હતા. આ બંને દેવરાજ ઇન્દ્ર અને બધા દેવતાઓને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા અને સ્વર્ગ પર અધિકાર કરી લીધો હતો. દેવતાઓને શુંભ નિશુંભનો આતંક દૂર કરવા માટે માતા પાર્વતીને પ્રાર્થના કરી. ત્યારે પાર્વતી માતાના શરીરમાંથી એક દેવી પ્રગટ થયા, જેનું નામ શિવા હતું. શિવા દેવીનું એક નામ અંબિકા પણ હતું. શુંભ નિશુંભના સેવક ચંડમુંડે અંબિકા દેવીને જોયા ત્યારે તેઓ મોહિત થઈ ગયા. ચંડમુંડ શુંભ નિશુંભ સાથે દેવીની પ્રશંસા કરી ત્યારે શુંભ નિશુંભ દેવીને પોતાના મહેલમાં લઈને આવવાની આજ્ઞા આપી. ચંડમુંડ સેના સહિત દેવી સામે પહોંચી ગયા હતા. એ સમયે દેવી અંબિકાના શરીરમાંથી એક અન્ય દેવી પ્રગટ થયા, જે દેખાવમાં ખૂબ જ ભયાનક હતા, જેમને કાલીના નામથી પણ ઓળખવામાં આવે છે. કાલિકાએ ચંડમુંડનો વધ કરી દીધો. આ કારણે દેવીને ચામુંડા નામ મળ્યું. ચંડમુંડ પછી શુંભ નિશુંભે રક્તબીજને મોકલ્યો.
રક્તબીજના લોહીમાં ટીપા જ્યાં જ્યાં પડતા ત્યાં ત્યાં રાક્ષસ ઉત્પન્ન થઈ જતા હતા. ત્યારે દેવી ચંડિકાએ રક્તબીજને આખો ગળી લીધો અને રક્તબીજ પછી દેવીને શુંભ નિશુંભનો પણ વધ કરી દીધો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી આવો અમારો કોઈ પણ નવો કે માહિતીપ્રદ વિડીયો આવે તો તે તમને સૌથી પહેલાં મળતો રહે. અને મળીશું મિત્રો આવા જ કોઈ નવા કે ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.